છેલ્લા 4 વર્ષથી લાખાજીરાજ રોડને ફેરિયાઓ અને પાથરણાવાળાઓએ બાનમાં લીધો છે. રસ્તા ઉપર બેસી અને વેપારીઓની દુકાનમાં આવતા ગ્રાહકોને અવરોધરૂપ પેદા થાય એ રીતના દબાણ છે. આ દબાણ બાબતે વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં કોઈ ઠોસ નિર્ણય નથી આવતો, કોઈ ઠોસ કાર્યવાહી નથી થતી. 4-5 દિવસની કાર્યવાહી બતાવી અને કોર્પોરેશન પેપરમાં વાહવાહી કરે છે કે અમે કોર્પોરેશન વેપારીઓનું ધ્યાન રાખી છીએ, પણ ખરેખર આ સત્ય હકીકત છે કે કોઈ ઠોસ નિર્ણય નથી આવતો. એટલા માટે જ આજે વેપારીઓએ સ્વયંભૂ બંધનું એલાન આપી અને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
આની પહેલા પણ આવો કાર્યક્રમ થયો અને કોર્પોરેશન આપ જાઓ છો, શું કહેવામાં આવે છે?
છેલ્લે અમે જ્યારે કોર્પોરેશન ગયા હતા ત્યારે મ્યુનિસિપલ કમિશનરે એવી ખાતરી આપી હતી કે આ તમારે આ બાબતે આ છેલ્લી વખત અહીંયા આવવાનું થશે, ફરીથી તમારે આ બાબતે અહીંયા નહીં આવવું પડે. પણ ત્યાર પછી પણ જે છે તે પરિસ્થિતિ થઈ ગઈ છે. માટે વેપારીઓ આ સ્વયંભૂ આંદોલન કરી અને ફરીથી આજે એક વખત કોર્પોરેશનનું ધ્યાન દોરવા માંગીએ છીએ.
કરોડોની દુકાન લેવા છતાં વેપારીઓને હાલીને જવું પડશે, એના માટે શું કહેવું? દુકાને હાલીને આવવું પડે છે.
હા, દુકાને પોતાનું વાહન નથી રાખી શકતા, ચાલતા આવવામાં તકલીફ પડે છે. આટલું બધું ન્યુસન્સ અહીંયા છે, એનાથી ત્રાસી ગયા છે વેપારીઓ.
તંત્રની કેવી બેદરકારી છે?
ઘોર બેદરકારી.